દાહોદ જિલ્લામાં આચરેલા મનરેગા યોજના કૌભાંડ મામલે અત્યાર સુધીમાં 12 આરોપીની ધરપકડ કરાઈ. DYSP કચેરી ખાતેથી માહિતી આપવામાં આવી. આ તારીખ 19/5/2025 સોમવારના રોજ સાંજે 7 વાગ્યાને 30 મિનિટે DYSP JP Bhandari દ્વારા માહિતી આપવામાં આવી છે, જેમાં પોલીસે ફરાર મંત્રીપુત્ર સહિત કુલ ચારને ઝડપી પાડવામાં આવ્યા હતા. બચુભાઈ ખાબડ જે મંત્રી છે, તેઓના બીજા પુત્ર કિરણભાઈ ખાબડની પણ ધરપકડ કરવામાં આવી હતી. કિરણ ખાબડ, દેવગઢ બારિયાના એપીઓ દિલીપ ચૌહાણ, ધાનપુરના એપીઓ ભાવેશ રાઠોડ અને દાહોદ મદદનીશ જિલ્લા વિકાસ અધિકારી રસિક રાઠવાની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. મંત્રીના જે બંને પુત્ર છે, કિરણભાઈ ખાબડ અને બળવંતભાઈ ખાબડ, જેઓની પોલીસ દ્વારા ધરપકડ કરાઈ હતી અને ત્યારબાદ પોલીસ દ્વારા વધુ એક એજન્સીના માલિકની પણ ધરપકડ કરવામાં આવી હતી. પાર્થ બારિયા નામના એજન્સીના માલિકની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં પાર્થ બારિયા જેઓ કે એનજે કન્સ્ટ્રક્શનનો જે માલિક છે અને પાર્થ બારિયાને દાહોદ સેશન કોર્ટમાં હાજર કરવામાં આવ્યો હતો, જ્યાં દાહોદ સેશન કોર્ટ દ્વારા જે પાર્થ બારિયાને 7 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા હતા. જેમાં હાલ અત્યાર સુધીમાં જે ફરિયાદ નોંધાયા બાદ 12 જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
આજે મનરેગા કેસ અંતર્ગત અગાઉ સાત જેટલા આરોપીને પકડવામાં આવેલા હતા, જેમાંથી પાંચ જેટલા જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને બે લોકો રિમાન્ડ ઉપર હતા. ગઈ રાત્રે પોલીસે અલગ અલગ ટીમો દ્વારા અન્ય ચાર લોકોને પકડવામાં આવ્યા છે, જેમાં કિરણ ખાબડ કે જે એજન્સી પ્રોપરાઇટર છે, આર કે રાઠવા જે તત્કાલીન ટીડીઓ હતા, દિલીપ ચૌહાણ કે જે એપીઓ તરીકે કામ કરતા હતા અને પાર્થ બારિયા કે જે એજન્સીના માલિક તરીકે કામ કરતા. આ ચાર લોકોની અટકાયત કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. આ સિવાય પણ એક ભાવેશ રાઠોડ નામનો વ્યક્તિ છે, જેને પોલીસે રાઉન્ડ અપ કર્યો છે. એમની પણ પ્રક્રિયા હાલમાં કરવામાં આવી રહેલ છે.
સર, હજી વધુ કેટલા આરોપીઓ અને કોઈ નેતાનું નામ સામે આવે છે?
જે લોકો 7 વત્તા 4, 11 લોકો અટક થઈ ચૂક્યા અત્યાર સુધીમાં. એક વ્યક્તિ રાઉન્ડ અપમાં છે, એની પ્રક્રિયા ચાલે છે અને તપાસ દરમિયાન જે બી ધ્યાનમાં આવશે એ પણ કાર્યવાહી કરવામાં આવશે.